પીકઅપની ટક્કરે રિક્ષામાંથી રોડ ઉપર ફેંકાયેલા ત્રણ પેસેન્જરને સામેથી આવતા ટેમ્પોએ કચડી માર્યા. પારડીના નેવરી ગામે સરકારી આયુર્વેદિક દવાખાના સામે મંગળવારે બપોરે ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં પિકઅપ ટેમ્પોની ટક્કરે રિક્ષામાંથી પટકાયેલા ત્રણ જેટલા પેસેન્જરો સામેથી આવતા આઈસર ટેમ્પો નીચે કચડાઈ જતા ત્રણેયના ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માતમાં નેવરી ગામની જ બે મહિલાના મોતને પગલે સમગ્ર પંથકમાં ગમગીનનો માહોલ છવાયો હતો. પારડી તાલુકાના નેવરી ગામે નાનાપોંઢા રોડ ઉપર આવેલા સરકારી દવાખાના સામે પારડી તરફ પેસેન્જર ભરી આવતી પિયાગો રિક્ષાને પૂરપાટ ઝડપે આવતો પિકઅપ ટેમ્પોએ ટક્કર મારતા રિક્ષામાં બેસેલા ત્રણ પેસેન્જર ઉપર રોડ પર ફેંકાઈ ગયા હતા. આ દરમિયાન સામેથી આવતા આઈસર ટેમ્પોએ રોડ ઉપર પટકાયેલા ત્રણેય પેસેન્જરને કચડી નાખ્યા. રિક્ષામાં સવાર ત્રણ પેસેન્જરના અઢાર વર્ષીય લલિતભાઈ સંજયભાઈ બીડગર રહે કપરાડા, બારપુરા નાચન ખડક ફળિયા અને ઓગણપચાસ વર્ષના સુરેખાબેન ઉત્તમભાઈ પટેલ રહે પારડી નેવરી સડક ફળિયા તથા સત્તાવન વર્ષ રજુલબેન અરવિંદભાઈ પટેલ રહે પારડી નેવરી સુથાર ફળિયાના સ્થળ ઉપર જ ગંભીર ઈજાના કારણે મોત થયા હતા. જ્યારે રિક્ષા ચાલક હિતેશ મુરજીભાઈ રાઠોડ રહે પારડી પંચલાઈ માહ્યાવંશી ફળિયાને ગંભીર ઈજા પહોંચતા એકસો આઠ મારફતે પારડીની હોસ્પિટલ લઈ જવાયા હતા. એક સાથે ત્રણ લોકોના અકસ્માતના મોતને પગલે સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. પારડી પોલીસે અકસ્માત સર્જી ફરાર થઈ ગયેલા પિકઅપ ચાલકને પારડી નજીકથી ઝડપી પાડ્યો હતો. અકસ્માતની જાણ થતાં પીઆઈ જીઆર ગઢવી ઘટના સ્થળે દોડી ગયા હતા. ત્રણેયના મૃતદેહને બહાર કાઢવા માટે ક્રેન મંગાવી હતી. બેંક જવા નીકળેલી મહિલાને ઘર સામે જ મોત મળ્યું. પારડીના નેવરી ગામે રહેતા સુરેખાબેન બેંક કામ અર્થે પારડી આવવા માટે નીકળ્યા હતા. તેમનું ઘર રોડ નજીક જ હોય, જેઓ રિક્ષામાં બેસી દસથી વીસ ફૂટ રિક્ષા આગળ ગઈ ન હતી કે અકસ્માત સર્જાયો અને તેમનું કમકમાટી ભર્યું ઘર સામે જ મોત નીપજ્યું. ફસાયેલા યુવકની લાશને પીઆઈએ બહાર કાઢી પારડી મથકના પીઆઈ જીઆર ગઢવીએ એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. અકસ્માત સ્થળે કાદવ કીચડ અને ટેમ્પાની વચ્ચે ફસાયેલા યુવકના મૃતદેહને ભારે મથામણ છતાં બહાર કાઢવામાં સફળતા ન મળતા પીઆઈ ગઢવીએ જાતે ટેમ્પો નીચે જઈ યુવકના મૃતદેહને બહાર કાઢી માનવતા મહેકાવતું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ત્રણેય લાશને પીએમ માટે મોકલી દેવાઈ હતી.